નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, શ્રાવણ માસના પહેલા સોમવારે માત્ર અગિયાર ચોખાના દાણાનો આ ઉપાય કરો. અઠ્યાવીસ તારીખે શ્રાવણ માસનો પહેલો સોમવાર છે, જે શ્રાવણ મહિનામાં આવતો સૌથી મોટો દિવસ છે. એટલા માટે આ શ્રાવણિયા સોમવારનું ખૂબ જ ખાસ અને વિશેષ મહત્વ છે. આ શ્રાવણિયા સોમવારે જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે અગિયાર ચોખાના દાણાનો આ ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. શ્રાવણ માસના સોમવારનો જો કોઈ સૌથી મોટો ઉપાય હોય તો તે છે અગિયાર ચોખાના દાણાનો ઉપાય. તો આ સોમવારના દિવસે તમારે આ અગિયાર ચોખાના દાણાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. ઘણા લોકો એવા હશે જેમણે આ ઉપાય આખા વર્ષ દરમિયાન નહીં કર્યો હોય, પરંતુ તમારી પાસે આ એક છેલ્લી તક છે. જો તમે આ શ્રાવણીય મહિનામાં આ સોમવારે આ ઉપાય કરી લો છો તો તમને એવું ફળ મળશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. તેથી જ તમે આ ઉપાય એકવાર અવશ્ય કરી લેજો. તેથી આ તક તમારા હાથમાંથી નીકળી ન જાય અને તમને આ ઉપાયનું ફળ મળી શકે. આજે અમે તમને આ ઉપાય ખૂબ જ સારી રીતે સમજાવવા જઈ રહ્યા છીએ. આ વિડીયો જોયા પછી આ ઉપાય સમજવા માટે તમારે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, ચાલો હવે આ ઉપાયને શરૂ કરીએ. શ્રાવણ મહિનાનો આ પહેલો સોમવાર એટલો ખાસ અને મહત્વપૂર્ણ હોય છે એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટા મોટા પાઠ, પૂજા અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂર્ણ નથી થતી તે શ્રાવણીય સોમવારના દિવસે આ ચોખાના દાણાનો એક નાનકડો ઉપાયથી જ તમારી દરેક મનોકામના પૂર્ણ થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાયનું ફળ પણ મળ્યું છે. જો તમે પણ આ શ્રાવણીય સોમવારે આ ઉપાય કરવા માંગો છો તો તમે આ ઉપાયને પહેલાં સારી રીતે સમજી લો, સાંભળી લો અને પછી કરો. તમને આ ઉપાયનું ફળ ચોક્કસ મળશે. તો ચાલો હવે ચોખાના દાણાના આ ઉપાય વિશે વાત કરીએ, પરંતુ તે પહેલાં તમારે જાણવું જરૂરી છે કે આ ઉપાય ક્યારે કરવાનો છે, કોને કરવાનો છે અને કેવી રીતે કરવો. ચાલો આપણે આગળ વિડીયોમાં એક એક કરીને બધું સમજીએ, પરંતુ તે પહેલાં કમેન્ટ બોક્સમાં શ્રી શિવાય નમસ્તુભ્યમ અને ઓમ નમઃ શિવાય જરૂરથી લખી દેજો. સાથે જ આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફાયદા માટે, ગરીબી દૂર કરવા માટે આ વિડીયોને પૂરો જોજો, ત્યારે જ તમને લાભ મળશે. જો તમે આ વિડીયોને વચ્ચે વચ્ચેથી જોશો તો તમને જીવનમાં ક્યારેય સફળતા નહીં મળે. તો આ અગિયાર ચોખાના દાણાનો ઉપાય સોમવારે આપણે કેવી રીતે કરવો, કોને કરવો, કયા સમયે કરવો અને ક્યાં કરવો, આ બધા જ સવાલોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. જે આ વિડીયો જોશે તેને અગિયાર ચોખાના દાણાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ દિવસે એક ચોખાના દાણાનું પણ ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ હોય છે.
અને જ્યારે વાત અગિયાર ચોખાના દાણાની આવે તો તે સોના પર સુહાગા જેવી વાત થઈ જાય છે અને આ એક ખૂબ જ મોટો ઉપાય બની જાય છે આ શ્રાવણીયા સોમવારનો. હવે આ અગિયાર ચોખાના દાણાનો ઉપાય કોને કરવો, સૌથી પહેલાં આ વાત જાણી લઈએ. જો ઘરની જે માતાઓ કે બહેનો હોય તેમાંથી કોઈ એક માતા કે બહેન આ ઉપાય કરી શકે છે અને જો તમે ઈચ્છો તો તમે ઘરના બધા જ સભ્યોને પણ આ ઉપાય કરાવી શકો છો. જો કોઈ વ્યક્તિને પોતાની કોઈ મનોકામના હોય, પોતાનું કોઈ દુઃખ કે સમસ્યા હોય અને તે આ ઉપાય પોતાના માટે કરવા માંગે તો તે પણ આ ઉપાય પોતે કરી શકે છે. બાકી જો ઘરમાં કોઈ એવું વ્યક્તિ હોય જે આખા ઘર પરિવારની સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માંગે તો તે પણ કરી શકે છે, તેમાં કોઈ સમસ્યા નથી. એટલે કે આ ઉપાય દરેક સભ્ય કરી શકે છે અને ઘર પરિવારના સભ્યો માટે ઘરની માતાઓ કે બહેનોમાંથી કોઈ એક માતા કે બહેન પણ આ ઉપાય કરી શકે છે. જો ઘરમાં માતાઓ કે બહેનો ઉપસ્થિત ન હોય કે તેઓ આ ઉપાય ન કરી શકતા હોય તો ઘરનો કોઈ પુરુષ સભ્ય પણ આ અગિયાર ચોખાના દાણાનો ઉપાય કરી શકે છે, તેમાં કોઈ વાંધો નથી. હવે આગળનો પ્રશ્ન આવે છે કે આ ઉપાય આપણે કયા સમયે કરવો જોઈએ, સવારે કરવો કે સાંજે? તો જુઓ, આ ઉપાય તમારે સવારે પણ કરી શકાય છે અને સાંજે પ્રદોષકાળમાં પણ કરી શકાય છે. હવે જો તમે પૂછો કે આ ઉપાય કરવાનો સૌથી શ્રેષ્ઠ સમય કયો છે, તો અમે તમને કહીશું કે સવારે આ ઉપાય કરવો વધુ સારો રહેશે. જો કે સાંજે પ્રદોષકાળમાં પણ કરશો તો પણ સારું છે, તેમાં કોઈ સમસ્યા નથી. હવે આગળની સૌથી મોટી અને મહત્વની વાત એ આવે છે કે સવારે આપણે આ ઉપાય કરીએ તો કયા સમયે અને સાંજે પ્રદોષકાળમાં કરીએ તો કયા સમયે? તો જુઓ, સવારે જેટલું વહેલું થઈ શકે તેટલું વહેલું આ ઉપાય કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. જો કોઈ કારણોસર થોડું મોડું થઈ જાય તો દસ કે બાર વાગ્યા સુધી પણ આ ઉપાય કરી લેવો, પરંતુ બાર વાગ્યાથી વધુ મોડું ન થાય, આ વાતનું ધ્યાન રાખજો. સાંજે પ્રદોષકાળની વાત કરીએ તો પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી શરૂ થાય છે, એટલે કે સાંજે છ થી સાત વાગ્યા સુધીનો સમય પ્રદોષકાળનો સમય હોય છે. પરંતુ હાલના ઋતુમાં સાંજ મોડી થાય છે, તો તમે આ ઉપાય રાત્રે સાત વાગ્યાથી બાર વાગ્યાની વચ્ચે પણ કરી શકો છો. એટલે કે સાંજે સાતથી રાત્રે બાર વાગ્યાની વચ્ચે તમે આ ઉપાય કરી શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. હવે આ અગિયાર ચોખાના દાણાનો ઉપાય આપણે ક્યાં કરવો? આપણે આ ઉપાય શિવજીના મંદિરમાં જઈને કરવાનો છે. ઘણા લોકો પૂછે છે કે શું આપણે આ ઉપાય ઘરે કરી શકીએ? તો આ ઉપાય તમે ઘરે નથી કરી શકતા. આ ઉપાય કરવા માટે તમારે શિવજીના મંદિરમાં જવું પડશે. હવે આ ઉપાયને લઈને એક અન્ય મોટી વાત એ આવે છે કે આ અગિયાર ચોખાના દાણા આપણે ક્યાંથી લેવાના છે? શું દુકાનેથી લાવવાના છે કે ઘરેથી લેવાના છે કે ક્યાંથી લાવવાના છે અને કયા ચોખા લેવાના છે? કારણ કે ચોખા પણ અનેક પ્રકારના હોય છે.
જો આ બધા જ સવાલોનો જવાબ એક વાતમાં સાંભળી લો. આ ઉપાયમાં તમારે એ નથી જોવાનું કે ક્યાં ચોખા છે કે ક્યાં નથી. બસ જે ચોખા લો છો તે સાબુત હોવા જોઈએ, એટલે કે તૂટેલા કે ખરાબ ન હોવા જોઈએ. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. બાકી ચોખા બાસમતી હોય, સાદા ચોખા હોય કે કોઈ પણ પ્રકારના ચોખા હોય, તેમાં કોઈ મુશ્કેલી નથી. તો સીધી વાત એ છે કે તમારા ઘરના રસોડામાં જ્યાં તમે ભોજન બનાવો છો ત્યાં જે ચોખા હોય તેમાંથી એક વાટકી ભરી લો કે એક મુઠ્ઠી ચોખા અલગ કરી લો, કારણ કે આપણે અહીં ફક્ત અગિયાર ચોખાના દાણા જ લેવાના છે. તો તે ચોખાની વાટકીમાંથી કે ચોખામાંથી અગિયાર એવા ચોખાના દાણા કાઢી લો જે તૂટેલા ન હોય, કપાયેલા ન હોય અને જેમાં કોઈ ડાઘ ન હોય, એટલે કે સારા સાબુત ચોખાના અગિયાર દાણા કાઢીને રાખી લો. આ ચોખાના દાણાને કોઈ કાગળની પોટલીમાં કે નાની વાટકીમાં રાખો, જેથી તે સુરક્ષિત રહે અને એક પણ દાણો આખો પાછો ન થાય. આ રીતે તમારો ઉપાય પણ સારી રીતે પૂર્ણ થઈ જશે. જેમ જ તમારા ઉપાયની સામગ્રી એટલે કે અગિયાર ચોખાના દાણા તૈયાર થઈ જાય તે પછી તમારે પૂજન સામગ્રી પણ તૈયાર કરી લેવી. જો તમે સવારે ઉપાય કરો છો તો એક લોટો પાણી અને જે પણ પૂજન સામગ્રી લઈ જવા માંગો છો તે તૈયાર કરી લો, અને જો સાંજે જાઓ છો તો એક દીવો તૈયાર કરી લો. ઉપાય કરતી વખતે શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખવું. સવારે સ્નાન કરીને જ ઉપાય કરવાની તૈયારી કરો. જો સાંજે પ્રદોષકાળમાં કરો છો તો સ્નાન કરવાની જરૂર નથી, પરંતુ શુદ્ધતાનું ધ્યાન રાખો. હાથ મોઢું ધોઈને પણ તમે આ ઉપાય કરી શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. તો તમે તમારા ઉપાયની સંપૂર્ણ સામગ્રી તૈયાર કરીને તમારી નજીકના શિવ મંદિરમાં પહોંચી જાજો. સૌથી પહેલાં શિવ મંદિરમાં જઈને ઉપાય નથી કરવાનો. પહેલાં ભગવાનના દર્શન કરો, આશીર્વાદ લો અને પછી શિવલિંગની પાસે આવો. શિવલિંગની પાસે આવ્યા પછી તમે જે પૂજન સામગ્રી લાવ્યા છો, જેમ કે સવારે ગયા હોય તો એક લોટો પાણી અને અન્ય પૂજન સામગ્રી, તેનાથી ભગવાન શિવનું પૂજન કરો. સૌથી પહેલાં એક લોટો પાણી ચડાવો, પછી તમારી પૂજન સામગ્રી ચડશે. જો તમે સાંજે આ ઉપાય કરો છો તો તમે જે દીવો લાવ્યા છો તેને મંદિરમાં જઈને તમારી માચીસથી પ્રગટાવો અને શિવલિંગની પાસે રાખો. આ દીવો રાખ્યા પછી જ તમારે આ ઉપાય શરૂ કરવો. જેમ જ તમારું પૂજન અર્ચન પૂર્ણ થઈ જાય, ભગવાન શિવજીને પ્રસન્ન કરી લો. પછી શિવલિંગની પાસે જ ક્યાંક બેસી જાઓ, સામે કે આજુબાજુ જ્યાં બેસી શકો, અને તમારા અગિયાર ચોખાના દાણા તમારી સામે કાઢીને રાખો, કારણ કે હવે અહીં ઉપાય કરવાની તૈયારી કરવાની છે. જ્યારે તમે પૂજન અર્ચન પછી આ ઉપાય કરશો તો તમને ઉપાયનું ફળ ખૂબ જ ઝડપથી અને મોટા પ્રમાણમાં મળશે. તો તમારા અગિયાર ચોખાના દાણા તમારી સામે કાઢી રાખો. આ ઉપાય તમારા જમણા હાથની હથેળીથી કરવાનો છે.
તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું. તમારી કાગળની પોટલી ખોલીને રાખો અને તેને સામે રાખી દો. તમારા અગિયાર ચોખાના દાણા કાઢી પછી તમારે શું કરવાનું છે? શિવલિંગ તમારી સામે હશે તો તમારે અગિયાર ચોખાના દાણા એક એક કરીને શિવજીના શિવલિંગ પર ચડાવવાના છે, બીજે ક્યાંય નહીં. તમારે તમારી હથેળીથી શિવલિંગ પર ચડાવી દેવાના છે. ભલે પછી તે જાતે જલધારી પર પડી જાય, તેમાં કોઈ સમસ્યા નથી. હવે તમારે શું કરવું? પહેલો ચોખાનો દાણો લો, શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો અને શિવલિંગ પર ચડાવી દો. આ જ રીતે બીજા ચોખાનો દાણો લો, શિવલિંગ પર ચડાવો અને મંત્ર બોલી દો. ત્રીજો ચોખાનો દાણો લો, શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો અને ચડાવી દો. આ રીતે તમારે બધા જ અગિયાર ચોખાના દાણા એક એક કરીને શિવજીના શિવલિંગ પર ચડાવવાના છે અને ભગવાનને પ્રાર્થના કરતા રહેવાનું છે. એટલે કે પ્રાર્થના તો તમારે છેલ્લે કરવાની છે, પરંતુ દરેક ચોખાનો દાણો ચડાવતી વખતે શ્રી શિવાય નમસ્તુભ્યમ અવશ્ય બોલવું. જેમ જ તમારા અગિયાર ચોખાના દાણા શિવલિંગ પર ચડી જાય તે પછી તમારે શું કરવું? ભગવાનને તમારી મનોકામના કહેવાની છે. મનોકામના ક્યારે બોલવી તે જાણો. જ્યારે તમારો અગિયારમો ચોખાનો દાણો તમારા જમણા હાથની હથેળીમાં હોય અને તમે તેને ચડાવવા જાઓ ત્યારે શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલીને તે છેલ્લો ચોખાનો દાણો શિવલિંગ પર ચડાવી દો અને પછી ભગવાનને તમારી મનોકામના બોલી દો. જે મનોકામના કે દુઃખ સમસ્યા માટે તમે આ ઉપાય કરી રહ્યા છો, જેમ જ તમે તમારી મનોકામના બોલી દો છો તમારો આ ઉપાય પૂર્ણ થઈ જાય છે. પરંતુ ઉપાય કર્યા પછી તમારે બે મિનિટ ભગવાન શિવજીના મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ અને મંત્રનો જાપ કર્યા પછી ભગવાનને ફરી એકવાર તમારી મનોકામના કે દુઃખ સમસ્યા માટે પ્રાર્થના કરવી. તે પછી ભગવાનને જોઈને આશીર્વાદ લઈને તમે ત્યાંથી ઊભા થઈ શકો છો અને ઘરે જઈ શકો છો. બસ આ રીતે આ ઉપાય પૂર્ણ થઈ જાય છે. આ રીતે જ જે વ્યક્તિ નાની નાની બાબતોનું ધ્યાન રાખીને આ અગિયાર ચોખાના દાણાનો ઉપાય કરશે તેની મનોકામના નિશ્ચિતપણે જલ્દી પૂર્ણ થશે અને જે પણ દુઃખ સમસ્યા હશે તે પણ ખૂબ જ જલ્દી દૂર થશે. જો તમે અહીંયા સુધી વિડીયો જોયો તો તમારો ખૂબ ખૂબ આભાર. એટલા માટે હું બીજો મહત્વનો ઉપાય લઈને આવી છું જેથી તમને વધુ ફાયદો મળી શકે. તમારે એક દીવો લેવાનો છે. તમે ઈચ્છો તો માટીનો લઈ શકો છો કે પછી ઘરે શુદ્ધ લોટ બાંધીને તેનો દીવો પણ તૈયાર કરી શકો છો. તે પછી તમારે શુદ્ધ ગાયનું ઘી લેવું. જો તે ન હોય તો કોઈ પણ દેશી ઘીનો દીવો ઉપયોગ કરી શકો છો, જેનાથી તમારે દીવો પ્રગટાવવો. આ બધી જ સામગ્રી લઈને તમારે પ્રદોષ કાળમાં તમારા ઘરની નજીકના તુલસીના કુંડાની આજુબાજુ જવાનું છે.
આ ઉપાય તમારે અવશ્ય કરવો. ત્યાં પહોંચીને સૌથી પહેલાં તે દીવો પ્રગટાવી દો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો અગિયાર વખત જાપ કરો. તે પછી તમારે જમણા હાથમાં થોડી હળદર લઈને તમારું નામ અને ગોત્ર બોલતા તેને દીવામાં નાખી દો. તે પછી માતા લક્ષ્મીને પ્રાર્થના કરવી કે હે મહાલક્ષ્મી, અમારા બધા દુઃખ અને તકલીફ દૂર કરો. હે મહાદેવ, અમારા બધા દુઃખ કષ્ટ દૂર કરો. આ ભાવનાથી તમારે આ ઉપાય કરવો. આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને તમે આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ, ધન્યવાદ.